ચોમાસાની સિઝનમાં ભરાયેલા પાણીમાં બેસવાથી કે વરસાદમાં પલળવાથી અથવા તો વરસાદી પાણીમાં ચાલવાને કારણે પશુઓ રોગગ્રસ્ત બનતા હોય છે, જેને કારણે દૂધ ઉત્પાદન ઘટતું હોય છે. પરિણામે માલધારીઓને નુકસાનીનો સામનો કરવો પડે છે. વળી અમુક રોગની તુરંત સારવાર ન થાય તો તેવા કિસ્સામાં પશુઓના ક્યારેક મૃત્યુ પણ થતા હોય છે. ત્યારે પશુઓ તુરંત રોગમુક્ત બને તે માટે પશુઓને ઝડપથી સ્થળ પર સારવાર મળી રહે તે માટે પશુપાલન વિભાગ દ્વારા દર વર્ષે પશુ આરોગ્ય મેળા યોજવામાં આવે છે. પશુપાલન વિભાગ દ્વારા પશુ આરોગ્ય મેળામાં તબીબો દ્વારા માલધારીઓને ગાય તથા ભેંસ વર્ગના પશુઓની સાથે ઘેટા બકરાની પણ સારવાર કરવામાં આવી રહી છે. છેલ્લા બે મહિનામાં પંદર જેટલા કેમ્પમાં છ હજાર પાંચસો નેવું પશુઓની સારવાર કરવામાં આવી છે, જેમાંથી પાંચસો ઓગણસાઠ જેટલા પશુઓને પશુ તબીબો દ્વારા મેડિકલ સારવાર આપવામાં આવી છે, જ્યારે અગિયાર જેટલા પશુઓના વિવિધ પ્રકારના ઓપરેશનો કરવામાં આવ્યા છે. તો એકસો તેતાલીસ જેટલા પશુઓની જાતિ સારવાર પણ આ કેમ્પ દરમિયાન જ કરવામાં આવી હતી, જ્યારે પાંચ હજાર આઠસો સત્તોતેર પશુઓની કૃમિનાશક સારવાર કરવામાં આવી હતી. જિલ્લા પશુપાલન અધિકારી ડોક્ટર એન ટી નાથાણીએ જણાવ્યું હતું કે વિભાગ દ્વારા ચોમાસાને ધ્યાને લઈને પશુઓ રોગગ્રસ્ત બન્યા હોય તેવા પશુઓને માલધારીઓને સારવાર અર્થે દૂર સુધી લઈ જવા ન પડે અને સ્થળ પર જ તબીબી સારવાર મળી રહે તે માટે ગામોમાં પશુ આરોગ્ય મેળા યોજવામાં આવી રહ્યા છે, જેમાં પશુ ડોક્ટરોની ટીમ જે તે ગામમાં સ્થળ ઉપર પહોંચીને પશુઓની આરોગ્યની તપાસ કરે છે. વધુમાં જણાવ્યું હતું કે અબડાસા તાલુકામાં યોજાયેલા કેમ્પમાં ચારસો તેતાલીસ પશુઓની સારવાર કરવામાં આવી હતી, જેમાં સડતાલીસની મેડિકલ સારવાર, એક પશુનું ઓપરેશન અને બે પશુની જાતિ સારવાર તથા ત્રણસો ત્ર્યાસી પશુની કૃમિનાશક સારવાર કરવામાં આવી હતી. તો અંજાર તાલુકામાં ચાર કેમ્પમાં એક હજાર નવસો સત્તાણું પશુઓની સારવાર કરાઈ હતી, જેમાં એકસો ઓગણીસની મેડિકલ સારવાર, ઓગણત્રીસ પશુની જાતિ સારવાર તથા એક હજાર આઠસો ઓગણપચાસ પશુની કૃમિનાશક સારવાર કરવામાં આવી હતી. ભચાઉ તાલુકામાં એકસો છત્રીસ પશુની સારવાર કરાઈ, જેમાં છ પશુની મેડિકલ સારવાર, ત્રણ પશુના ઓપરેશન, બાવીસ પશુની જાતિ સારવાર તથા એકસો પાંચ પશુની કૃમિનાશક સારવાર કરાઈ હતી. ભુજ તાલુકામાં એક હજાર પાંચસો અઠ્યાવીસ પશુઓમાંથી બોતેર પશુની મેડિકલ સારવાર તથા ચારસો છપ્પન પશુની કૃમિનાશક સારવાર કરાઈ હતી. ગાંધીધામ તાલુકામાં પાંચસો છપ્પન પશુની તપાસણી કરાઈ હતી, જેમાં એકત્રીસ પશુની મેડિકલ સારવાર, સત્યાવીસ પશુની જાતિ સારવાર તથા ચારસો અઠ્ઠાણું પશુની કૃમિનાશક સારવાર કરાઈ હતી. લખપતમાં બે કેમ્પમાં ચારસો ઓગણએંસી પશુઓમાંથી એકસો તેર પશુની મેડિકલ સારવાર, ત્રણ પશુની જાતિ સારવાર તથા ત્રણસો ત્રેસઠ પશુની કૃમિનાશક સારવાર કરાઈ હતી. માંડવીમાં બે કેમ્પ યોજાયા હતા, જેમાં સાતસો એંસી પશુની સારવાર કરાઈ હતી, જેમાં ત્રેસઠ પશુની મેડિકલ સારવાર, છ પશુની જાતિ સારવાર તથા સાતસો અગિયાર પશુની કૃમિનાશક સારવાર કરાઈ હતી. નખત્રાણામાં ચારસો નેવ્યાસી પશુઓની તપાસણી દરમિયાન ઓગણચાલીસ પશુની મેડિકલ સારવાર, ચારસો પચાસ પશુની કૃમિનાશક સારવાર અપાઈ હતી. તો રાપર તાલુકામાં પાંચસો પચ્યાસી પશુઓમાંથી ઓગણીસ પશુની મેડિકલ, ચાર પશુના ઓપરેશન, બાવન પશુની જાતિ સારવાર તથા પાંચસો દસ પશુની કૃમિનાશક સારવાર કરાઈ હતી.
અ, ચોમાસામાં વધારે પડતું ગાયો ભેંસોમાં ગળસુંડાનું બીમારી જોવા મળતી હોય છે, તેમજ ઘેટા બકરાઓમાં પણ ઘણી વખત પગમાં ચાંદા પડી જાય ને એવું જોવા મળતું હોય છે. તો આના માટે આગોતરું આયોજન જ હોય છે અમારું. અમે એપ્રિલ, મે અથવા તો જૂન માસમાં વરસાદ પડે એ પહેલાં જ ગળસુંડાનું વેક્સિનેશન દરેક પશુઓમાં, ગાયો ભેંસોમાં કરતા હોઈએ છીએ.
વરસાદની સિઝનમાં પશુઓની માવજત ખાસ તકેદારી માંગી લે છે. વરસાદ દરમિયાન જમીન અને હવા સતત ભેજવાળી રહેતી હોવાથી પશુઓમાં વિવિધ રોગ દેખા દેતા હોય છે, જે પૈકીના કેટલાક રોગોને અટકાવવા પશુઓને રસીકરણ કરવામાં આવે છે. જિલ્લા નાયબ પશુપાલન નિયામક નુરુદ્દીન નાથાણીએ જણાવ્યું હતું કે કચ્છ જિલ્લામાં ચોમાસા પૂર્વે પશુ રસીકરણ ડ્રાઈવ ચલાવવામાં આવી હતી. જિલ્લામાં કુલ નવ લાખ પચાસ હજાર જેટલા પશુઓને રસીકરણ કરવામાં આવ્યું હતું. કોઈ પણ પશુ રસીકરણથી વંચિત ન રહે તે અંગે તકેદારી રાખવામાં આવી હતી.
એ સિવાય કદાચ મોવાનું વેક્સિનેશન છે, એ પણ અમે ફેબ્રુઆરી માર્ચ મહિનામાં આખો રાઉન્ડ હતો. એમાં દરેક કચ્છ જિલ્લામાં લગભગ નવ લાખ અને પચાસ હજારની આસપાસ પશુઓને કવર કરવામાં આવ્યા છે. અને અત્યારે તો સરકારે એક વધારાનું સ્ટેપ લીધું છે કે કચ્છ છે એને એફએમડી ફ્રી ઝોન તરીકે ડિક્લેર કરવા જઈ રહ્યા છે, તો એના માટે પણ કચ્છ જિલ્લામાં એક પણ પશુ એફએમડી વેક્સિનથી વંચિત ના રહે, કારણ કે એફએમડી વેક્સિન નાબૂદ થઈ જાય એ માટેના પ્રયત્નો છે. અને બહારના જિલ્લાઓમાંથી પણ જે પણ પશુ આવે કચ્છમાં, તો એને પણ એફએમડીનું વેક્સિનેશન ફરજિયાત થયેલું હોવું જોઈએ. એના માટે ત્રણ જગ્યાએ ચેકપોસ્ટ પણ બનાવવાનું અત્યારે સરકારે નક્કી કરેલું છે. એટલે બીમારી ના આવે એના માટે થઈ અને ઘણું સરકાર લેવલે ચિંતિત છે. પશુપાલકોને કેમ વધારે ફાયદો થાય, રોગ ઓછો આવે એના માટે અમે પ્રયત્નો કરી રહ્યા છીએ.
બાવીસમી જૂને વિશ્વ ઊંટ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે જિલ્લા પશુપાલન વિભાગ દ્વારા પણ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ઊંટના આરોગ્યલક્ષી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ઊંટમાં સામાન્ય રીતે જોવા મળતા ચકરી અને ચામડીના રોગોની સારવાર માટે આયોજન કરાયું હતું. ઊંટને એન્ટ્રોમેસ વેક્સિનેશન કરી સુરક્ષિત કરવામાં આવ્યા હતા.
હમણાં અ, ત્રણ કેમ્પ જે રિસેન્ટ કરવામાં આવ્યા એ ઊંટોમાં એન્ટીસરા અને એન્ટી મેન્જ માટેના કેમ્પ કરવામાં આવ્યા. એમાં બાવીસ જૂને વર્લ્ડ કેમલ ડે તરીકે માલધારીઓ ઉજવે છે, તો એના નિમિત્તે અમે સણોસરામાં અ, કેમ્પ કર્યો હતો. એ સિવાય અત્યારે હમણાં ભચાઉમાં પણ એક ઊંટો માટે કેમ્પ કરવામાં આવ્યો અને રાપરમાં પણ એક ઊંટોનું એન્ટીસરા એન્ટીમેન્જ કેમ્પ કરવામાં આવ્યો. એમાં જનરલી ઊંટોમાં ચકરીની બીમારી છે, જેને માલધારીની ભાષામાં ફીટોળો કહેતા હોય છે, તો એ બીમારી ન થાય એના માટે થઈ અને એને ઇન્જેક્શન લગાડવામાં આવે છે, જેનું એક વર્ષની શક્તિ રહે છે. એ સિવાય ચામડીના રોગ થતા હોય છે, એ પણ ન થાય એના માટે અમે આઈવરમેક્ટિન અથવા ડેક્ટોમેક્સના ઇન્જેક્શન દરેક કેમલને લગાડવામાં આવતા હોય છે.